સો હે ગાઈસ, જય માતાજી, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આ આમાં અમે આ ચેનલ ઉપર અમે ચેલેન્જ વીડિયો જ નોખવાના હતા, નોખીએ જ છીએ, કારણ કે હાલ ચમ નહીં નોખ્યા? તો હાલ અમે આ ખેતરમાં અને જુઓ, આજ નહીં, આજ પૂરો દિવસ મોસમ આવો જ રહ્યો, બ્લર થઈ ગયો, પૂરો મોસમ આવો જ રહ્યો અંધારું, એટલે અમે કોઈ ભેગા નહીં થયા અને ચેલેન્જ વીડિયો નહીં બનાવ્યો. અને હાલ સોટા આવી, વરસાદ આવે, સોટા જુઓ, આ સોટા પડે, એ સોટા પડતા હશે, તમને દેખાતું હોય તો ઉભા રહો. એ જુઓ, આ વરસાદના સોટા આવી, હાથ ઉપર પડતા હશે. તો વરસાદ આવે એટલે આજ અમે ચેલેન્જ વીડિયો બનાવીને કે આના બધા હવે અહીંયા ખેતરમાં હશે અમુક, જે અમે ટીમના વધારે ટીમના નહીં, ઘરના જ છે બધા. તો હાલ એ ખેતરમાં હશે, આ સાઈડ એ બાજુ અને એક એક પેલી સાઈડ અલગ અલગ પેલી મકું ખેતર એનું. તો હાલ વરસાદ આવે ફૂલ ફૂલ લગભગ એટલો નહીં આવતો, પણ ધીમો ધીમો હવે મને લાગે ફૂલ થાય, કારણ કે ધીમે ધીમે વરસાદ વધે. એટલે હાલ અમે ચેલેન્જ વીડિયો નહીં બનાવ્યું, તો માફ કરજો ચેલેન્જ વીડિયો, કારણ કે હવે બે ત્રણ દાડા જેટલે લઈને આવજો, કારણ કે રોજ વરસાદ આવે, તમને ખબર હશે ગુજરાતમાં હવે આપણે રાતના, પહેલાં રાતના આવતો ને હાલ થોડો હવે સવારે આવે એટલે. અને ગાઈસ, તમારે જુઓ ખેતર અમારો જોવો હોય, મતલબ મારો અમારો ગમે તેનો, તો નીચે કમેન્ટ કરજો, તો હું મારું ખેતર બતાવું હોય તમને. બાકી હાલ હું ઉગાડ્યું બધું તમને ખેતર બતાવું, એ ફેરી બતાવું કે હું ઉગાડ્યું, તો નીચે કમેન્ટ કરજો, તો આપણે બતાવીશું અમારું ખેતર ને બધું. બાકી તો જુઓ પેલા શું દેખાય, આખું અલગ ઉપર વાદળો નારી નીચે બ્લર જેમ થઈ ગયા આખું યાર. હા, હવે ફોકસ આવે, જોરદાર વ્યૂ, ખતરનાક લાગે ભાઈ. બાજુ પોખરા અને આપણે બનાસકાંઠાથી છીએ બા, એમ બનાસકાંઠા યાર, બનાસકાંઠા વાળા. બાકી તો પાછળ જોરદાર લાગતું છે આમાં નહીં, બાકી વાદળો બધો હમણાં જ હોય, આ સાઈડ જોઈએ વાદળો બધો જો હેડતો હશે. બાકી કોઈ હતો નહીં, આપણે નેનો બ્લોગ બન્યો ઓમો, તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા ચેલેન્જ વીડિયો સાથે, નકર નવા બ્લોગ સાથે.